તો દેશભરમાં મહિલાઓની સુરક્ષાને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે, ત્યારે વિરોધ પ્રદર્શન અનેક જગ્યાએ જોવા મળ્યા છે. બીજે મેડિકલ કોલેજના તબીબો પણ આજે હડતાલ પર ઉતર્યા છે. બીજે મેડિકલ કોલેજના ડીને નિવેદન આપ્યું છે, કોલકાતાની ઘટના બાદ સુરક્ષામાં વધારો કરાયો છે. CCTV આ સાથે સિક્યુરિટી ગાર્ડ વધારી દેવામાં આવશે. કોલકાતાની રેપ વિથ મર્ડર ઘટનાને લઈને તમામ જે તબીબો છે તેમના રોષ ફેલાયો છે. તમામ જગ્યાએ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ સુરક્ષા વધારવાને લઈને બીજે મેડિકલ કોલેજ છે તેના ડીને વાત કરી છે. બીજે મેડિકલની પણ સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે.
આમાં સમગ્ર હોસ્પિટલને બાનમાં લેવામાં આવી જ નથી. અમારી ઇમરજન્સી સેવાઓ બધી ચાલુ જ છે અને અમારા બીજા બધા સ્ટાફને પણ અમે ઇમરજન્સીમાં એપોઇન્ટ કરી દીધા છે, એટલે ઇમરજન્સી કોઈ બ્રેકડાઉન થવાની નથી. અમારે ત્યાં CCTVનું પૂરેપૂરું પ્રોવિઝન છે અને જ્યાં ફિમેલ રેસિડન્ટ અને સ્ટુડન્ટ રહેતા હોય છે ત્યાં અમે ફિમેલ ગાર્ડ્સ પણ રાખ્યા છે. અમારી સેફ્ટી સિક્યોરિટી પૂરતી છે અને અત્યાર સુધી આવી કોઈ પણ દુર્ઘટના બની નથી અને ભવિષ્યમાં પણ ન થાય એની અમે પૂરતી તકેદારી રાખીશું અને આના માટે જે પગલાં લેવા પડશે એ અમે લઈશું.